બાળ મિત્રો, આજે આપણે શીખીશું બારાક્ષરી. ત ત તલવારનો ત, તને કાનો તા, તને હસ્વઈ ટી, તને દીર્ઘઈ તી, તને હસ્વવાળું તું, તને દીર્ઘવાળું તું, તને એક માત્ર તે, તને બે માત્ર તૈ, તને કાનો માત્ર તો, તને કાનો બે માત્ર તૌ, તને માથે મીંડું તમ, તને બે મીંડા તહ. ત તા તિ તી તુ ટુ તે તૈ તો તૌ તમ તહ.